તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં મજામાં થઈ? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અમે અત્યારે છે સુરત. સુરત ઘરેથી હવે આપણે ઉગતાપોરના મેલડીમાં આવીએ. તો તમે બન્યા રહ્યો વ્લોગમાં અને અમે હાલીને જ આવી છે. અત્યારે મેટ્રો બને ને ત્યાં ઊભા છે. અહીંયા મેટ્રો બને છે, તો જેવું ભાઈ અહીંયા ઊભા છે. તો વ્લોગમાં બન્યા રહ્યો ઠેઠ સુધી, તમને હું ઉગતાપોરના મેલડીમાંના દર્શન કરાવું. તો મિત્રો, અમે અહીંયાથી પોરો ખાધો હતો એટલે અમે ડાયરેક્ટ વ્લોગ બનાવવાનો છે. ઘરેથી નીકળી ગયા હતા, નીકળીને અમે તરત પોરો ખાધો ને તરત મેં વિડીયો બનાવ્યો, સારું કર્યું. તો અડધે જ પગી ગયા છે અમે. જો જેવું કાંઈક કે શું બસ શું હતું, શેનું હતું? પ્રાણી સંગ્રહાલય પોગવા આવી. પ્રાણી સંગ્રહાલય જ ઊભા છે અને જેવું એ બેઠો છે વેન કરીને જવા મોટરમાં. આ પ્રાણી સંગ્રહાલય છે. તો અત્યારે અમે નવજીવન પોગી ગયા છે. નવજીવન પોગીને પોરો ખાધો છે. હવે અહીં શેરડીનો રસ પીવા માટે તે ઊભા રહી ગયા છે. શેરડીનો તાજો રસ જ્યાં જેવું તે. તો હવે રસ પી લેવી, પછી પાછો નાસ્તો કરીને પછી પાછા નીકળી જાવ આપણે મેલડીમાં તરફ હાલવા કામરેજ બાજુ. ઘરથી આપણે 18-19 કિલોમીટર જેવું થાય, 20 કિલોમીટર થાય કઈ નક્કી ન કહેવાય. હવે નવજીવન પગી ગયા છે. અહીંયા જો નવજીવન છે ડીમાર્ટ. મિત્રો, રસ પી લીધો છે ને રસ પીને પાછા હવે અમારે ડિસ્ટન્સ ઉપર નીકળવી છે. ડિસ્ટન્સ કે શું કહેવાય, હવે એ રસ્તામાં નીકળે છે. જોવો તમે, આ જેવું જો સવારનો આવ્યો છે તો મારી હારો હારે ઓલું કરે નહીં, પપ્પા તેડી લે, પપ્પા ઠેઠ લગી મને તેડાયો કે હેઠો ઉતરતો જ નથી. અત્યારે ઉતરો છે ને તો ધોડાયો છે એને.
નવજીવન વટીને આપણે એક હોલ લીધો છે, તો અત્યારે ભૂંગળા જેવું જો નાસ્તા પાણી ચાલુ છે જેવું કાજે. હવે નાસ્તો પાણી કરીને ઘડીક પોરો ખાઈને પછી પાછા નીકળી જાવ.
જો તો ખરું.
બધા રોંગ સાઈડ, સર્વિસ રોડમાં ન વાંધો આ મને. એકડા ગણે હોય, 1 2 3 એમ કરે.
3, 4, 5, 6, 8, 9, 4, 5.
એવું ભાઈ થાકી ગયા ને તે આવી ગયા ભાઈ મારી પાસે. થાકી ગયો તું? તું શું બોલતો તો?
1 2
બોલતો 1
2 3 4 5 6.
જેવું એકડા આવડે હોય, 1 થી 10 એકડા કા જેવું આવડે ને, 11 12 એવું આવડે. બોલવું પડે ને હારવાર એક જણા, એટલે ઈ બોલે બધું. કા ઉપર જવા ગયા ને તો ખાડામાં પગ દેવાઈ ગયો. સાફ સફાઈ ચાલુ છે. અહીંયા તરોપા છે નાળિયેરના. તો આપણે કામરેજ મામાદેવનું મંદિર છે, અહીંયા પહોંચી ગયા છે. હવે અહીંયા હવે પોરો ખાવી અને કાંઈક નાસ્તો પાણી કરવી, કારણ કે ઘરે જેમ કાંઈ ખાઈને નીકળ્યા નથી, તો હવે નાસ્તો પાણી કરી લેવી. બધાને ઠકવાડી દીધા. અમે ઠેઠ લગી મારી પાસે જ રહ્યો, પપ્પા તેરલે પપ્પા તેરલે કરી બધાને ઠકાઈ ગયું છે. તો હવે નાસ્તો પાણી કરી લેવી ને પછી પાછા મળીએ. તો નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે. એવું એવું હું પીશો? સોડા પીવે છે. બબલા વાળી અત્યારે કઈ કઈ ખાવાનું કઈ મળે નહીં, એટલે બબલા વાળી જ કરવાની. હા, બધા વેફર્યું ને બબલા ને આ કુરકુરિયા સોડા મને દેહે હો સોડા લાઈ જેવું સોડા. જો બીજી સોડા છે, એક સોડા પી ગયો ને બીજી. નાસ્તો પાણી કરી લીધા છે. હવે નાસ્તો પાણી કરી હવે નીકળ્યું ડાયરેક્ટ આપણે મેલડીમાન મંદિર જઈને જ પોરો ખાવું, કારણ કે અહીંયા ઘણો ટાઈમ થઈ ગયો. આમ જો હમણાં ઊંઘે સીડ્યો તો નતર રમવા મીણો. તો ચાલો પેલા મેલડીમાના દર્શન કરે ને પછી પાછા આવે આપણે વિડીયો ઓલું કરીશું. હલાઈ જેવું.
તો આપણે ઉગતાપોરના મેલડીમાં દર્શન થઈ ગયા હતા. દર્શન કરીને આપણે ઘરે આવી આવ્યા છે. હવે ઘરે આવીને હવે આપણે જવાનું છે તાપી કાંઠાના મેલડીમાં એ. તો અહીંયા આપણે જવાનું છે, તો તમે બન્યા રહ્યો વ્લોગમાં. આપણે તાપી કાંઠે જવાનું. તો મિત્રો, આપણે તાપી કાંઠા મેલડીમાં એ પહોંચી ગયા છે અને તમે બન્યા રહ્યો વ્લોગમાં, જોઈ શકો.